આજે આપણે Moragath ગામે મોમાઈમાં કેવી રીતે આવ્યા એનો ઇતિહાસ જાણીશું અને મોમાઈ માનું પ્રાગટ્ય કેવી રીતે થયું એ આપણે આ વિડીયોમાં જાણીશું. તો અમારો વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો. વિડીયો ભલે લાંબો થાય પણ તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. કહેવાય છે કે મોમાઈમાં સમસ્ત જાડેજાની કુળદેવી કહેવાયા. એ સમયે જાડેજાઓ સૌરાષ્ટ્રમાં નાના નાના રજવાડાઓમાં રાજ કરતા હતા. એમની કુળદેવી મોમાઈમાં હતા. જાડેજાઓ હંમેશા માતાજીની ભક્તિ કરતા અને માતાજી પણ તેમની ઉપર કૃપા દ્રષ્ટિ રાખતા હતા. માતાજી તેમના દરેક કામમાં ભેગા રહેતા હતા અને વેણે વાતો કરતા હતા. રજવાડા ઉપર કંઈ પણ આફત આવવાની હોય તો માતાજી તેમને અગાઉથી જ કહી દેતા અને બધા જાડેજાઓની મદદ કરતા હતા. આ રીતે માતાજીની દયાથી બધા સુખી હતા. તેની કીર્તિ પણ ચારે દશોમાં ફેલાતી હતી. જાડેજાઓ પણ માતાજીની કૃપા હંમેશા માટે આવી રીતે રહે એ માટે પૂજા ભક્તિ હોમ હવન કરતા હતા અને દાન પુણ્ય કરતા. આથી માતાજી સદાયને માટે પ્રસન્ન રહેતા. આમનું આમ સમયનું ચક્કર ફરતું જાય છે. જાડેજાઓનું રાજ અને પરિવાર વધતો જાય છે. આવી કીર્તિ અને યશ જોઈને એ લોકો બહુ ખુશ થાય છે, પણ એ બધું ભૂલી જાય છે કે આ બધું માતાજીની દયાથી થાય છે. પછી તો ધીરે ધીરે તેઓ માતાજીના ધાર્મિક કાર્યો જેમ કે હોમ હવન, પૂજા પાઠ, દાન પુણ્ય એ બધું જ ભૂલી જાય છે. કહેવાય છે ને, હૃદયમાં ભક્તિ ના હોય તે માણસની બુદ્ધિ દાનવ જેવી થઈ જાય છે. આથી મોમાઈ માની કૃપા ઓછી થવા લાગી અને ધીમે ધીમે તેઓ અંદરો અંદર ઝઘડવા લાગ્યા. પછી તો આવું દરરોજ થવા લાગ્યું. જાડેજાઓના પરિવારમાં મનભેદ થવા લાગ્યા. કોઈ કોઈને બોલાવતો નથી. જ્યાં પેલા સંપ હતો ને ત્યાં હવે ઝઘડા થવા લાગ્યા. પછી છેલ્લે જે સમજુ હતા તેઓએ નક્કી કર્યું કે આપણે આપણું રાજ્ય અને મિલકત છોડી અને કોઈ બીજી જગ્યાએ કાયમી માટે જતા રહીએ, જેથી આ કાયમિયાના કચકચિયાનો અંત આવે. એટલે એક વડીલ બોલ્યા, આપણે સૌ કચ્છની ધરતી કોર ચાલી નીકળીએ, બધા સાથે હળી મળીને રહીશું. અને બધા જ જાડેજાઓને આ વાત ગમી અને નક્કી કરી બીજા દિવસે વહેલી સવારે તેઓ પોતાનો રાજપાટ ધન દોલત છોડી, થોડું ભાથું બાંધી ઘરબાર છોડી પોતાની પત્ની અને બાળકો લઈ કચ્છ બાજુ જવા નીકળી ગયા. ચાલતા ચાલતા જ્યાં રાત પડે ત્યાં વિસામો કરતા અને બધી સ્ત્રી ભેગી થઈને ભોજનની વ્યવસ્થા કરતી. પણ પરિવારથી છૂટા પડવાનું દુઃખ હતું એટલે ઉદાસ મને ભોજન કર્યું. આ રીતે તેઓ ધીરે ધીરે ચાલતા કચ્છના રણમાં પહોંચી ગયા. બધાનું મન બેચેન હતું. રણમાં ખૂબ તાપ પડતો અને થાક પણ ખૂબ લાગતો. એમાં વળી ભાથું અને પાણી પૂરું થઈ જવાથી ભૂખ અને તરસ પણ ખૂબ લાગી હતી. આજુબાજુ જ્યાં જોવે ત્યાં માત્ર રણ જ દેખાય છે. નથી ક્યાંય છાંયડો કે નથી ક્યાંય પાણી. આજુબાજુ કોઈ પણ ગામ ત્યાં દેખાતું નથી. હવે તો કોઈનામાં હિંમત પણ નથી. ભૂખ અને તરસથી હમણાં બધાના જીવ નીકળી જશે એવી દશા થઈ ગઈ. ત્યાં તો એક ઘરડા વડીલે માંડ માંડ બોલીને કીધું કે મને લાગે છે ને આપણે જ્યારે ચાલતા થયા ને ત્યારે આપણે આપણા કુળદેવીની રજા લીધી નથી. અત્યાર સુધી જે પણ કાંઈ કામ કરતા ને ત્યારે આપણે માતાજીની રજા લઈ અને પછી કામ કરતા, પણ આ વખતે આપણે આપણા મોમાઈ માને ભૂલ્યા છીએ. આપણે આપણી સાથે તેમની નિશાની શરીફળ, ચૂંદડી કે ત્રિશુલ કાંઈ પણ લીધું નથી.
એટલા માટે જ આપણી આવી હાલત થઈ. પછી તો બધાએ માતાજીની માફી માંગી અને કડગડીને અંતરથી અરજી કરી કે હે માં, અમારી ભૂલ માફ કરો, અમારા પર દયા કરો, માં મોમાઈ માં અમારી વારે આવો. આ રીતે બધા માતાજીની પ્રાર્થના કરવા લાગ્યા. તુમ હી મોમાઈ તુમ હી મોમાઈ કહેવાય છે ને, છોડું કસોરું થાય પણ માવતર કમાવતર ના થાય. એટલે જ ભક્તોની અરજ અને અરજી સાંભળીને ઉગમણી દિશાથી પવન ભેગે સોનાની સાંઢળી પર અસવાર થઈને સોળ વર્ષની કન્યાનું રૂપ લઈને માં મોમાઈ આવ્યા. આ કન્યાને જોઈને બધાને લાગ્યું કે આ બીજું કોઈ નહીં, આપણા મોમાઈમાં છે. તેમને જોઈને બધાના દિલમાં જાણે હેમરાજ પાસેથી જીવ પાછો આવ્યો હોય ને એવું લાગ્યું. માતાજી પાસે પાણી હતું, એ અમૃત જેવું પાણી બધાને પીવડાવ્યું. બધાને પાણી પીતા બધાને જોશ આવી ગયો. બધા જ જાડેજાઓ માતાજીના પગે પડી ગયા અને પોતાની ભૂલની માફી માંગવા લાગ્યા અને પોતાના દુઃખની વાત કરી. પછી માં મોમાઈ બોલ્યા કે તમે બધા આ મારી સાંઢળીના પગલે પગલે હાલજો અને જ્યાં પગલા પૂરા થઈ જાય ને ત્યાં નગર વસાવજો. તમારા ઉપર સદાયને મારી કૃપા દ્રષ્ટિ રહેશે. પછી તો બધાના હરખનો પાર ન રહ્યો. આગળ સાંઢળીને પાછળ જાડેજાઓ સાંઢળીના પગલે પગલે ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા સાંઢળી એક નાના ટીંબા ઉપર ચડી. જાડેજાઓ પણ તેની પાછળ ત્યાં આવ્યા. ત્યાં તો થોડી જ વારમાં સાંઢળી જાળી ઝાખરાઓમાં અદ્રશ્ય થઈ ગઈ. આ જોઈ બધા જાડેજાઓને નવાઈ લાગી. તેઓએ જાળી ઝાખરામાં તપાસ કરીને ત્રિશુલ, શ્રીફળ અને ચુંદડી મળી આવ્યા. આ જોઈને બધાને થયું કે માતાજીનો અહીંયા વાસ છે, માતાજીને આ જગ્યા અતિ પ્રિય છે. તેઓએ તેમણે માતાજીના કહેવા પ્રમાણે ત્યાં જ નગર વસાયું અને જ્યાં માતાજીની મૂર્તિ જોઈને ત્યાં જ નાનું એવું મંદિર બનાવ્યું. એના લીધે કહેવાય છે કે મોમાઈમાં મોર થયા હતા, એટલે કે તે આગળ ચાલ્યા હતા. એના લીધે ગામનું નામ મોમાઈ મોરા રાખવામાં આવ્યું. કેટલાક લોકો તેને Moragath પણ કહે છે. પછી તો બધા જ જાડેજાઓ પહેલા જેવી સેવા ભક્તિને હોમ હવન કરતા. એથી માતાજીની કૃપા એમની પર સદાય રહેતી. કહેવાય છે કે સમય જતા મહારાજ રાવ ખેંગારે માતાજીની માનતા માની હતી અને તે માનતા પૂરી થતા જ મહારાજ રાવ ખેંગારે ત્યાં ભવ્ય મંદિર બનાવ્યું. Moragath ગામમાં માતાજીના બે મંદિર આવેલા છે. બે મંદિર ભવ્ય અને થોડા થોડા અંતરે આવેલા છે. જૂનું મંદિર એ ટીંબા પર આવેલું છે, ત્યાં માતાજીની બે મુખવાળી મૂર્તિ છે અને નવું મંદિર સપાટ જમીન પર આવેલું છે, જ્યાં માતાજીની એક મુખી મૂર્તિ છે. મિત્રો, તમે જોઈ શકો છો, પેલા અહીંયા નાનું મંદિર હતું, હવે મોટું અને ભવ્ય મંદિર બનાવવામાં આવે છે. નવા મંદિર પાસે એક મોટું તળાવ આવેલું છે, એમાં બધા લોકો સ્નાન કરે છે. બંને મંદિરે રહેવાની સારી એવી વ્યવસ્થા છે. બંને મંદિરે સદાવ્રત ચાલે છે, તેમાં દરેક લોકો પ્રસાદ લેતા હોય છે. દેશના ખૂણે ખૂણેથી લોકો માના દર્શન કરવા માટે આવે છે અને મોમાઈમાં સૌની મનોકામના પૂર્ણ કરે છે.
હવે આપણે મોમાઈ માનું પ્રાગટ્ય કેવી રીતે થયું એના વિશે જાણીશું. દશામાને તો કોણ નથી ઓળખતો? આ દુનિયાના બધા જીવ દશામાને ઓળખે છે, પણ માં દશામાનું પ્રાગટ્ય કેવી રીતે થયું ને? પ્રાગટ્ય તો અગ્નિમાંથી થયું, પણ એ અગ્નિ ક્યાંથી આવી અને અગ્નિમાંથી માતાજીને કેમ પ્રગટ થવું પડ્યું એની આજે આપણે વાત કરીશું. માં દશામાની પ્રાગટ્યની આ વાત બહુ સરસ છે. જ્યારે સૂર્ય પણ ન હતા, ચંદ્ર પણ ના હતા અને બ્રહ્માંડ પણ ના હતું, તે વખતે માત્ર શિવ અને શક્તિ હતા. અને પછી મહામાયાએ પાંચ તત્વોનું પિંડ બનાવ્યું: આકાશ, વાયુ, જળ, અગ્નિ ને ભૂમિ, અને એમાંથી બ્રહ્માંડનું નિર્માણ કર્યું. ત્યારબાદ એમ કહેવાય છે ત્રણ જે દેવતાઓ છે, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. એમાં ભગવાન વિષ્ણુ છે એ પોતાના સ્વયં કક્ષમાં હોય છે અને તે સૂતા હોય તેવા વખતે બ્રહ્માજીનું પ્રાગટ્ય થાય છે. ભગવાન વિષ્ણુ તો હતા જ, પણ પછી ભગવાન વિષ્ણુના નાભી કમરમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું અને પછી બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણે ત્રણ હજારો વર્ષની તપસ્યામાં જતા રહ્યા. એ વખતે મહામાયાને એમ લાગ્યું કે મેં બ્રહ્માંડ તો બનાવ્યું, પણ એ બ્રહ્માંડ ઉપર હજી સૃષ્ટિનું સર્જન નથી, એક પણ માનવ નથી, નકરું ને નકરું માત્ર પાણી જ છે. બ્રહ્માંડમાં તો માનવનું નિર્માણ કરવું હવે એ પણ જરૂરી છે. એટલે જોયું તો બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ઊંડી તપસ્યામાં છે અને બ્રહ્માજીને તપસ્યામાંથી મહામાયા છે એ ઉઠાડે છે. અને બ્રહ્માજીએ હાથ જોડીને કીધું કે કહો માતાજી, અહીંયા આવવાનું કારણ. અને એ વખતે મહામાયા એમ કહે છે કે સૃષ્ટિનું સર્જન કરવાનું છે અને સૃષ્ટિના સર્જન થયા પછી ભગવાન વિષ્ણુને એમનું પાલન કરવાનું છે અને ભગવાન મહાદેવને એમાં સહાર કરવાનો છે. ત્યારે બ્રહ્માજી કહે છે સૃષ્ટિની શરૂઆત કઈ જગ્યાએથી કરું? ત્યારે મહામાયા ભગવતી એમ કહે છે અત્યારે નહીં, જ્યારે સમય આવશે ત્યારે હું તમને કહીશ. અને પછી એમ કહેવાય છે બ્રહ્માજી છે એ પાછા તપસ્યામાં જતા રહ્યા અને હજારો વર્ષો વીતી જાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ છે એ તપસ્યામાં હોય છે. ભગવાન વિષ્ણુ જ્યારે તપસ્યામાં હોય છે ત્યારે બંને કાનોમાંથી એક એક દૈત્યનું પ્રાગટ્ય થાય છે. બંને દૈત્ય પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુના કાનમાંથી બહાર નીકળ્યા. ભગવાન વિષ્ણુના કાનના મેલમાંથી બંને બહાર નીકળેલા. બહાર નીકળ્યા એટલે એકલું પાણી જોયું એટલે તે લોકો મૂંઝાઈ ગયા અને ગભરાઈ ગયા. એટલે ત્યાંથી તે લોકો ભાગવા લાગ્યા અને ઉપર જોયું તો ભગવાન વિષ્ણુના નાભી કમરમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજી તપસ્યા કરી રહ્યા હતા અને એમને જોઈને એમની બાજુમાં ગયા. એટલે બ્રહ્માજીના મુખમાંથી મહામાયાના મંત્ર ચાલુ હતા. એટલે બંને દેવતાઓને એવું લાગ્યું કે આપણે આ મંત્ર ચાલુ કરીએ. એટલે મહામાયાનું જે જાપ છે એ બંને કરવા લાગ્યા. જાપ કરતા કરતા એમ કહેવાય છે કે સમય ગયો અને મહામાયા બંનેની સામે પ્રગટ થયા અને મહામાયા એમ કહે છે માગો વરદાન, તમારે જે જોઈએ છે એ માંગી લો. અને એ વખતે બંને દૈત્યો છે અને બંને એમ કહે છે અમને અપાર શક્તિ આપો અને અમારું બંનેનું કદી મૃત્યુ ના થાય એવી વરદાન આપો. ત્યારે મહામાયા છે એ એમ કહે છે હું તમને વરદાન તો આપું છું, પણ તમારી શક્તિનો ક્યાંય દુરુપયોગ કરતા નહીં અને તમારી શક્તિનો દુરુપયોગ કરશો તો તમારું મૃત્યુ નિશ્ચિત છે. ત્યારે બંને કહે છે કે હા માં, અમે અમારી શક્તિનો દુરુપયોગ નહીં કરીએ. પણ બંને દૈત્યોને ખબર છે અમે શક્તિનો દુરુપયોગ નહીં કરીએ તો અમર બની જશું, પણ આ દુનિયામાં કોઈ દિવસ કોઈ અમર રહ્યું નથી. બંને દૈત્યોને અપાર શક્તિ મળી ગઈ અને મહામાયા છે બંનેના એક એક નામ આપે છે. એકનું નામ મધુ અને બીજાનું નામ કેશવ. એમ કહેવાય છે કે માં અદ્રશ્ય થયા પછી તેમને વિચાર આવ્યો કે કે આ મહામાયાએ વરદાન તો આપ્યું પણ શું હકીકત હોઈ શકે છે? ત્યારે એ બંને વિચાર કરે છે આટલી શક્તિ આપણા બંનેમાં આવે ખરી? એટલે તેઓ વિચારે છે કે આ આપણે કોની પર શક્તિનો પ્રયોગ કરી, આ શક્તિ આપણી અંદર છે એ આપણાને ખબર કેવી રીતે પડે? ત્યારે બીજાએ કહ્યું કે આપણે જ્યારે પ્રગટ થયા ત્યારે કમળ ઉપર એક વ્યક્તિ ત્રણ મસ્તક વાળો બેઠો છે, તેની ઉપર આપણે આ શક્તિ અજમાવી જોઈએ અને જોઈએ કે આપણામાં શક્તિ આવી છે કે નહીં. એમ કહેવાય છે કે આ બંને વરદાન પ્રાપ્ત કરી અને પછી ગયા બ્રહ્માજી પાસે અને બ્રહ્માજી સાથે જબરજસ્ત યુદ્ધ કર્યું. એ યુદ્ધ સામાન્ય નથી, હજારો વર્ષ યુદ્ધ ચાલ્યું. બ્રહ્માજી દેવતા હતા, પણ એમ કહેવાય છે કે બ્રહ્માજીને પણ હારવું પડ્યું. બ્રહ્માજી હારી ગયા એટલે ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને ભગવાન વિષ્ણુને જગાડ્યા. પણ ભગવાન વિષ્ણુ છે એ તો ઘોર તપસ્યામાં છે. અને પછી એમ કહેવાય છે કે પોતે મહામાયાનું સ્મરણ કરે છે. ત્યારે મહામાયા છે એ કેવી રીતે આવ્યા? બ્રહ્માજી મહામાયાને યાદ કરે છે. ત્યારે મહામાયાને બ્રહ્માજી કહે છે કે તમારે મને હવે બચાવવો પડશે, કારણ કે આ બંને દૈત્યો છે એ મને પહોંચવા દેતા નથી, મને હરાવી દીધો છે. હે માં, હવે તમે પ્રગટ થાવ. અને ભગવાન વિષ્ણુ છે એ પોતે સ્વયં કરી રહ્યા છે અને સામે બ્રહ્માજી મહામાયાનું આહવાન કરે છે. એ વખતે ભગવાન વિષ્ણુના મુખમાંથી આગ પ્રગટ થઈ અને આગની છેડ ફૂટી અને બ્રહ્માજી જોઈ રહ્યા હતા. એમની આંખો ફાટી ગઈ અને જોયું કે આ શું થયું. એ જે આગમાંથી જે છેડ ફૂટી હતી ને એમાં ભગવતી મહામાયા છે એ સાંઢળી અસવાર થઈને બહાર નીકળ્યા. એ જ માં મોમાઈમાં. મોમાઈમાં અને દશામાં બંને અલગ અલગ નથી, બંને એક જ સ્વરૂપ છે. વિષ્ણુ ભગવાનના મુખમાંથી નીકળ્યા એટલે મોમાઈ કહેવાયા અને બે દૈત્યની દુર્દશા કરી એટલે માં દશામાં કહેવાયા. આવી લોકવાયકા છે. ભગવાન વિષ્ણુના મુખમાંથી અને એ આગમાંથી માં મોમાઈમાં માં દશામાનું પ્રાગટ્ય થયું. પછી મોમાઈમાં બ્રહ્માજીને કહે છે તમારે મૂંઝાવાની જરૂર નથી, ભગવાન વિષ્ણુને જગાડો. અત્યાર સુધી તમે જગાડતા હતા છતાંય જાગતા ન હતા, કારણ કે એ મારી માયામાં બંધાયેલા હતા. એમને કાંઈ પણ સંભળાતું ન હતું, કારણ કે એમના મુખની અંદર હું હતી અને હવે હું બહાર આવી ગઈ છું. હવે ભગવાન વિષ્ણુને તમે જગાડો. અને પછી બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને જગાડ્યા એટલે ભગવાન વિષ્ણુ જાગ્યા અને મોમાઈમાં એમ કહે છે આ બે દૈત્ય છે, એમની ઉપર મારું વરદાન છે એટલે તમે યુદ્ધ કરો.
અને આગળ શું કરવાનું છે એનો રસ્તો પછી હું તમને બતાવીશ. મા દશામાં આટલું કહીને પછી અદ્રશ્ય થઈ ગયા અને પછી ભગવાન વિષ્ણુ છે એ બંને દૈત્ય સાથે યુદ્ધ કરે છે. ભગવાન વિષ્ણુ અને આ બંને દૈત્યનું જબરજસ્ત યુદ્ધ ચાલ્યું અને એમ કહેવાય છે કે યુદ્ધ હજારો વર્ષ સુધી ચાલ્યું. અને કહેવાય છે ને, રણસિંગા ભાગે, સૂતા જાગે અને કાયર ભાગે, કામ પડે ધકધકતી ધરતી એ ફોજો ફરતી વિનાશ કરતી, ત્રાંગ પડે મર્દોની હાકે ધ્રુજે ઢાંકે ધૂણું, ફાકે તો એ લડે એ મેદાને મરવા, અવસર ભરવા મરદ કસુંબર રંગ ચડે જી. એવું આ ભગવાન વિષ્ણુ ને બંને દૈત્યોનું હજારો વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. ભગવાન વિષ્ણુ પોતે અમર છે અને બંને દૈત્યોને અમરતાનું વરદાન મળ્યું હતું, એટલે તો બંને દૈત્ય એ શક્તિનો દુરુપયોગ કરી રહ્યા હતા. પણ જ્યારે એનો સમય આવે અને મહામાયા ઈચ્છે ત્યારે જ એનું મૃત્યુ થાય. છેવટે ભગવાન વિષ્ણુ પણ આ બંને દૈત્યથી હારી ગયા અને ભગવાન વિષ્ણુ છે અદ્રશ્ય થઈ ગયા. ભગવાન વિષ્ણુ અદ્રશ્ય થઈને બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને કીધું કે આ બંને છે અને હું એકલો છું અને હજારો વર્ષથી આની સાથે યુદ્ધ કરું છું પણ પહોંચી શકતો નથી. અને ભગવાન વિષ્ણુ કહે છે બ્રહ્માજીને, હવે આપણે બંને થઈ. પછી બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ બંને દૈત્ય સાથે યુદ્ધ કર્યા કરે છે અને હજારો વર્ષ વીતી ગયા છતાં પણ જીતી ન શક્યા. આ બંને દૈત્યને બે થઈને હરાવી ના શક્યા અને ત્યાંથી અદ્રશ્ય થઈ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી માં દશામાનું આહવાન કરે છે અને દશામાં સાંઢળી સ્વરૂપે પ્રગટ થાય છે અને દશામાં કહે છે, હે ભગવાન વિષ્ણુ, હે બ્રહ્માજી, હવે આ દૈત્યનો અંત આવી ગયો છે, કારણ કે અત્યાર સુધી એ શક્તિનો હું દુરુપયોગ કરાવતી હતી જેનાથી એનું મૃત્યુ એકદમ નજીક આવી જાય, એટલે એ બંને દૈત્યનું મૃત્યુ નિશ્ચિત છે, પણ તમારે હવે એમની સામે યુદ્ધ નથી કરવાનું. ત્યારે ભગવાન વિષ્ણુને માં દશામાં એમ કહે છે, પણ તમારે એમની પાસે જવાનું છે અને હાથ જોડીને કહેવાનું છે, મારાથી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. આવું કહેવાથી એ દૈત્યની જીભના ઉપર મગજ છે એ બુદ્ધિને હું નષ્ટ કરી દઈશ. માં ભગવતી એમ કહે છે, બંનેની બુદ્ધિ છે એ હું નષ્ટ કરી દઈશ અને એવું કંઈક બોલાવડાવીશ કે એનું મૃત્યુ નિશ્ચિત હોય. એટલે માં દશામાં કહે છે, અહીંયાથી તમે જાઓ અને એમની માફી માંગો. અને પછી બ્રહ્મા ને વિષ્ણુ એ પાછા જાય છે અને દૈત્ય સામે જાય છે અને દૈત્યએ હાથમાં હથિયાર લઈ લીધા અને એ વખતે ભગવાન વિષ્ણુએ હાથ જોડીને કીધું, મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ છે, અમને તમારી માતાજી છે મહામાયા એ મળ્યા હતા અને કીધું કે એ બંને અમર છે અને એમની સામે તમે પહોંચી નહીં શકો, એટલે તમે માફી માંગી લો. એટલે તમે માફી માંગશો એટલે તમારે જેવા જોઈએ એવા વરદાન એ તમને આપશે. એટલે દૈત્ય અમને માફ કરો, હું હાથ જોડીને તમારી માફી માંગુ છું. આવું જયારે ભગવાન વિષ્ણુએ કીધું એ વખતે બંને રાક્ષસોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ અને કીધું, વિષ્ણુ તારે જે માંગવું હોય એ માંગી લે. ત્યારે ભગવાન વિષ્ણુ એમ કહે છે, હું માંગી તો લઉં પણ શું તમે મને આપશો? ત્યારે બંને દૈત્ય કહે છે, એકવાર બોલ્યા પછી એમાં બીજું કઈ આવે નહીં. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દૈત્ય, તમારા બંનેનું મૃત્યુ મારા હાથે જ થાય એવું મને વરદાન આપો. અને બંને રાક્ષસે ત્યારે જ કથાસ્તુ કહી દીધું. એટલે જે ભ્રષ્ટ બુદ્ધિ થઈ ગઈ હતી એમાંથી માતાજી નીકળી ગયા. પછી તો એમને બુદ્ધિ આવી અને એ વિચાર કરે છે કે આપણાથી આવું વચન કેમ અપાઈ ગયું? ભગવાન વિષ્ણુના હાથથી આપણું મૃત્યુ થશે, આપણાથી આ ખોટું વચન અપાઈ ગયું છે, પણ એકવાર વચન અપાઈ ગયા પછી એમાં ફરક નહીં પડે. એના પછી બંને એવો વિચાર કરે છે કે એવો કાંઈક બુદ્ધિનો ઉપયોગ કરી કે જેનાથી આપણું મૃત્યુ ના થાય. અને ત્યારે બંને દૈત્ય છે એ ભગવાન વિષ્ણુને એમ કહે છે કે અમે તમને વચન તો આપ્યું જ છે અને અમારું મૃત્યુ તમારા હાથે જ થશે, પણ તમારે અમને બંનેને મારવા હોય તો એવી જગ્યાએ મારવા પડશે જ્યાં પાણી ના હોય. એવી જગ્યાએ જ મારશો ને તો જ અમારું મૃત્યુ થશે. કારણ કે બંને દૈત્યને ખબર હતી પાણી સિવાય અહીંયા કશું જોવા મળતું નથી, કારણ કે આ સૃષ્ટિનું સર્જન જ નતું થયું. આ એ વખતની વાત છે જ્યારે નકરું પાણી જ જોવા મળતું હતું, ના ચંદ્ર હતા ના સૂર્ય હતા, અને સૃષ્ટિનું સર્જન પણ નતું થયું. ત્યારે દશામાનું પ્રાગટ્ય થયું હતું અને આ બંને દૈત્યને મારવા માટે એમની બુદ્ધિ ભ્રષ્ટ કરી હતી. અને જ્યારે માતાજી એમની બુદ્ધિમાંથી બહાર નીકળી ગયા ત્યારે એ બંને વિચાર કરે છે કે હવે શું કરવું. ત્યારે એ બંને દૈત્ય વિચાર કરે છે કે આજુબાજુમાં નકરું પાણી જ છે અને પાણી સિવાય બીજું કઈ જોવા મળતું નહીં, એટલા માટે એમણે એવું વચન માંગ્યું. એટલે એ બે વિચાર કરે છે આપણાને ભગવાન વિષ્ણુ મારી નહીં શકે, કારણ કે નકરું પાણી જ જોવા મળે છે, પાણી સિવાય બીજું કઈ જોવા મળતું નથી. અને પછી ભગવાન વિષ્ણુ બધું જ સમજી ગયા અને એક એવું સ્વરૂપ ધારણ કર્યું અને બંને દૈત્ય તો ભગવાન વિષ્ણુના સ્વરૂપ સામે બંને નાના નાના લાગવા લાગ્યા. અને ભગવાન વિષ્ણુએ બંનેને એક હાથે પકડીને પોતાના પગ ઉપર એટલે કે ગોઠણ ઉપર રાખીને બંનેનો વધ કરી નાખ્યો. કારણ કે સમગ્ર વિશ્વમાં તો પાણી જ હતું, પણ ભગવાન વિષ્ણુના ગોઠણ ઉપર પાણી ન હતું. એવી રીતે ગોઠણ ઉપર રાખી અને બંને દૈત્યનો સંહાર કર્યો અને આવી રીતે માં ભગવતી માં દશામાનું પ્રાગટ્ય થયું. મિત્રો, તમારે દશામાની વ્રત કથા જાણવી હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવજો, તો આપણે એના માટે નવો વિડીયો લાવીશું. મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જરૂર અમને જણાવજો અને કોમેન્ટમાં જય માં દશામાં લખી દેજો. અને આવા નવા ઇતિહાસ જોવા માટે અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો. આવા આપણે જરૂરથી જરૂર વિડીયો લાવતા રહીશું.